સુરત જિલ્લાના માંડવી પોલીસ ખાતે લોક દરબાર યોજાયો.
આજ રોજ માંડવી પોલીસ સ્ટેશનના વાર્ષિક તપાસણી નિમિત્તે માંડવી નગર તેમજ માંડવી તાલુકાના આગેવાનો સાથે એક લોક દરબારનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં સીસીટીવીનો ઉપયોગ વધારવો, સાયબર ક્રાઇમ બાબતે સજાગ રહેવું, સોશિયલ મીડિયાનો એક જવાબદાર ઉપયોગ કરવો, પોલીસને કઈ રીતે મદદરૂપ થવું, ટ્રાફિકની સમસ્યા, બાગ બગીચા, સ્કૂલમાં બધી જગ્યાએ એક સુરક્ષાનો ભાવ રહે એ રીતે પોલીસની હાજરી, એવા અનેકવિધ પ્રશ્નોનું મુક્ત મને ચર્ચા કરવામાં આવી અને જે પ્રશ્નો સરળતાથી સોલ્વ થઈ શકે એનો તાત્કાલિક સોલ્યુશન લાવવાની પણ વાત થઈ અને જે લાંબા ગાળાના આયોજનના પ્રશ્ન છે એને એ રીતે પણ કામગીરી કરવા માટેની તૈયારી બતાવવામાં આવેલી છે. લોકોનો ખૂબ સારો સહકાર અહીં માંડવી પોલીસ સ્ટેશનને મળી રહ્યો છે અને ભવિષ્યમાં પણ કાયદો અને વ્યવસ્થા જાળવવા તેમજ એક સુરક્ષાનો સારો ભાવ ઊભો કરવા માટે મળતો રહે એવી સૌને વિનંતી કરવામાં આવેલ છે. ધન્યવાદ.
ઘર જેવું જમવા પધારો. ભુજમાં સૌથી સસ્તું અને સારું ઘર જેવું જમવા એક વખત પધારી ખાતરી કરો. શુદ્ધ શાકાહારી, સ્વાદિષ્ટ અને ચટાકેદાર ભોજન જમવા આજે જ પધારો. સવારે ચા નાસ્તો, બપોરે તથા સાંજે રાત્રે જમવાનું ચાલુ છે. ટિફિન સેવા પણ ચાલુ છે. માસિક છૂટક જમવાનું ચાલુ છે. બહારના નાના મોટા ઓર્ડર ઉપર ખાસ ધ્યાન આપવામાં આવશે. સંપર્ક અતુલભાઈ મોતા, nine six one nine two eight two zero nine six, nine zero eight two eight six double zero two eight. Ekam Bhavan. Ekam Bhavan મધ્યે રહેવા જમવાની સાથે ડાઇનિંગ હોલ, બેન્ક્વેટ હોલ તથા રૂમોની પણ સુંદર સવલતો ઉપલબ્ધ છે. હોટલ ઇલાર્ક પાછળ, સ્ટેશન રોડ, ભુજ, કચ્છ.